નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. LRD OPT out માટે છેલ્લા 2 દિવસ છે. ગુજરાતના તમામ ઉમેદવારોને, વિદ્યાર્થીઓને અપીલ કરવા માગું છું કે જો આપને સારી કેડરની પોસ્ટની નોકરી મળી ગઈ હોય, અથવા તો કહી શકાય કે હમણાં જ લેવાયેલી જે વિદ્યા સહાયકની ભરતી હોય, શિક્ષણ સહાયકની ભરતીમાં જો આપનું પસંદગી થઈ ગયું હોય, એમાં નોકરી મળી ગઈ હોય, અથવા તો કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નોકરી મળી ગઈ હોય, અથવા કહી શકાય કે CCE ગ્રુપ એની અંદર એ અથવા બીમાં નોકરી મળી ગઈ હોય અને આ કોમન ઉમેદવાર હોય LRDના, તો મહેરબાની કરીને LRDમાંથી OPT OUT કરજો. સ્વેચ્છાએ તમારો પોતાનો હક તમે જતો કરી શકો છો. એટલા માટે સરકારશ્રી દ્વારા એક ઓપ્શન રાખવામાં આવ્યું હતું કે તમે પોતાનો હક જતો કરી શકો છો. જો તમે તમારો હક જતો કરશો તો એવા જરૂરિયાતમંદ જે લોકો છે, જે ખરેખર જોવા જઈએ તો ક્યાંક બોર્ડર લાઇન ઉપર છે, તો એ લોકોને નોકરી મળી શકે એમ છે. એટલે તમારા દ્વારા કરેલું આ બલિદાન હશે, તમારા દ્વારા કરેલું આ ત્યાગ હશે, અથવા તો તમારું જે દાયિત્વ છે એ દાયિત્વ તમારી જે મૂળ ફરજ છે એ ફરજના ભાગરૂપે જો તમે કરશો તો એવું બની શકે છે કે છેવાડાના વ્યક્તિને પણ આમાં નોકરી મળી શકે છે. અત્યારે LRD જે છે એ LRDની ભરતીમાં ઘણી બધી જગ્યાએ જોવા જઈએ તો કોમન ઉમેદવારો ઘણા બધા છે. તો એ કોમન ઉમેદવારોને મારી આ માધ્યમથી અપીલ છે કે તમે મહેરબાની કરીને સ્વેચ્છાએ તમે OPT OUT કરો અને જે છેવાડાનો વ્યક્તિ છે એને પણ તમારી જેમ નોકરી મળે, એનું સપનું સાકાર થાય, એટલા માટે આપણે બધાએ એમાં આપણી જે નૈતિક ફરજ છે એ નૈતિક ફરજ ચૂકવી ન જોઈએ. આપણે બધાએ નૈતિક ફરજ નિભાવવી જોઈએ. જય હિન્દ, જય ભારત.